પાલિકાના દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સોળ, સત્તર, અઢાર અને ઓગણીસના કાઉન્સિલરો સાથેની ઝોન કક્ષાની સંકલનની બેઠકમાં વિકાસના કામો અને સમસ્યાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આવ્યા બાદ ફરીથી ઝોનમાં સંકલનની બેઠક શરૂ કરવામાં આવી છે, જેમાં મંગળવારે દક્ષિણ ઝોનમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદારની અધ્યક્ષતામાં વોર્ડ નંબર સોળ, સત્તર, અઢાર અને ઓગણીસના કાઉન્સિલરોની અલગ અલગ બેઠક મળી હતી, જેમાં કાઉન્સિલરોએ વિસ્તારના વિકાસના કામો અને સમસ્યાઓનો ઉકેલ લાવવા અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. પૂર્વ મેયર નિલેશ રાઠોડે વોર્ડ નંબર સત્તર વિસ્તારમાં આવેલા માંજલપુર, તુલસીધામ, દંતેશ્વર અને તરસાલી સહિતના વિસ્તારમાં બે મહિનાથી પાણી નથી મળતું તે ફરિયાદ કરી હતી. તેઓએ કહ્યું હતું કે લાલબાગ ટાંકીને તોડ્યા બાદ પણ પાણી મળતું નથી, પરંતુ છેલ્લા બે મહિનાથી પાણી મળી નથી રહ્યું. વિસ્તારની જરૂરિયાત એક પોઈન્ટ ચાલીસ કરોડ લીટરની છે, પરંતુ રોજ સિત્તેર લાખ લીટર, નેવું લાખ લીટર તો ક્યારેક પચાસ લાખ લીટર પાણી મળે છે, જેથી ત્રણ દિવસમાં જ આ સમસ્યાનું નિરાકરણ લાવવું પડશે.
અમે લોકોએ એમને ડેટા પણ આપ્યા કે જ્યારે લાલબાગ ટાંકીનો જે કમાન્ડ છે, છેલ્લા બે મહિનાથી ટાઈમસર પાણી નથી મળતું, પાણીનું પ્રેશર નથી મળતું. જે પાણીની આવક લાલબાગ ટાંકી પર થવી જોઈએ, અમને આટલી ખબર પડે છે કે ભાઈ જ્યારે ચૌદ પંદર એમએલડી પાણીની જરૂર હોય ને આઠ એમએલડી, અગિયાર એમએલડી પાણી ટાંકી પર આવે તો સ્વાભાવિક છે કે પાણી લોકો સુધી પહોંચે ના, ટાઈમ પર પહોંચે ના. ઉનાળાનો સમય છે અને આ રજૂઆત ઘણા વખતથી બે મહિનાથી કરીએ છીએ કે ભાઈ પૂરતું પાણી ખાલી અમારા વિસ્તારને મળવું જોઈએ. અને બીજી રજૂઆત હતી કે આપ જાણો છો એમ તમે અત્યારના પણ ત્યાં જાઓ બરોડા ડેરીથી તરસાલીવાળા રોડ પર, આ લોકોને એટલી વસ્તુ ખબર નહીં પડતી કે એક રોડ પર ત્રણ એજન્સી હમણાં કામ કરે છે, ત્રણ એજન્સી, તો માણસ જાય કઈ? એક એજન્સીવાળો જે પોકેટમાં કામ કરતો એ પોકેટમાં જ બીજા એજન્સીવાળા એટલું કામ કરીને બંધ કરી દીધું છે. રોડ પર ત્રણ ત્રણ એજન્સી અલગ અલગ કામ કરે છે. ત્યાં હમણાં જ એક યુવાન છોકરાનું મોત થયું છે, નહીં સાઇન બોર્ડ મૂકેલા છે. મહત્ત્વની વસ્તુ એવી છે કે અત્યાર સુધી રોડ બંધ હતો, જ્યારે કોઈનું મૃત્યુ થયું, કાલે હું ઘરે જતો હતો તરસાલીથી, ત્યારે એ રોડ પાછો ખુલ્લો કરી દીધો. તો અત્યાર સુધી બુદ્ધિ નથી એ લોકોને કે રાતે બધા એક્સિડન્ટ રાતે થયા છે, તો એટલું એ લોકોમાં બુદ્ધિ નથી કે ભાઈ એક જે પોકેટ છે, રોડ મોટો છે, છત્રીસ મીટરનો રોડ છે, પણ કોન્ટ્રાક્ટરો એવું સમજીને બેઠા કે આ શહેર એમના બાપનું છે. આખો રોડ રોકીને રાખ્યો છે, આખો રોડ. કેમ ભાઈ હાંજ પડે તો જેટલું કામ કર્યું છે એટલું કામ કરીને સાઈડ પરથી એ લોકોથી જવાય ના, માણસ માણસના મોતની રાહ જોવે છે આ લોકો.
અમે લોકો જ્યારે કોર્પોરેશન સારા કામો લાવતી હોય, પબ્લિકને ફાયદો થતા હોય આ કામો લાવતી હોય, પબ્લિકને લોક ઉપયોગી કામો આવતા હોય અને કોન્ટ્રાક્ટરો દ્વારા જે પ્રમાણે કામગીરી થાય છે અને જે નુકસાન થાય છે એ કામનું પછી મહત્ત્વ ઘટી જાય છે. અધિકારીનો વિષય છે, અમે અત્યારના રજૂઆત કરી છે. અમારી પાસે કમ્પ્લેન આવી છે કે ભાઈ લાઇનનું કામ બરોબર થતું નહીં, ટેકનિકલ વિષય છે. હવે ટેકનિકલ વિષય છે એટલે અમે અધિકારીઓને અત્યારના મિટિંગમાં કીધું છે કે ભાઈ તમે ચેક કરો, જે પ્રમાણે ફાઇલની અંદર કામ આવ્યું છે એ પ્રમાણેની કામગીરી થઈ છે કે નથી થઈ એ બાબતમાં. હું તો અંદર બી અત્યારના મિટિંગમાં કીધું જ છે કે ભાઈ ટ્રાફિકની ટ્રાફિકની પરમિશન લીધેલી, સાઇન બોર્ડ મૂક્યા નહોતા, રાતનો ટાઈમ હતો, પાંચ એક્સિડન્ટ થયા છે, બે રેકોર્ડ પર બોલે છે પોલીસ સ્ટેશનમાં, એકનું મૃત્યુ થયું છે. તો જ્યારે સારા કામ કરવા માટે આપણે હોઈએ અને આ રીતનું કામ થતું હોય તો ચોક્કસ આપણને દુઃખ થાય અને જે ઘરના વ્યક્તિ ગયા છે એમનું મન જાણે છે કે એમને અત્યારના શું પરિસ્થિતિ છે. આ ઉદાહરણ કાલનું જ છે ને કે આપણે ચોવીસ કલાક દૂર જવાનું છે. હું કહું છું તો ખરો કે અત્યાર સુધી રોડ બંધ રાખતા હતા, તમે બી આવતા જતા જોયું હશે, અને જેવો આ એક્સિડન્ટ થયો, માણસનું મૃત્યુ થયું અને તરત એ જ દિવસે સાંજે રોડ ક્લિયર કરી દીધો. તો મારું ખાલી એટલી રજૂઆત, મારું એટલું કહેવું છે કે ભાઈ તમને આજે જે કર્યું ગઈકાલે એવું આટલા દિવસ ના થાય તો એક્સિડન્ટો ના થયા હોત, કોઈનો લાલ ના ગયો હોત. એટલે જે બેદરકારી આ કોન્ટ્રાક્ટરોએ કરી છે એની માટે અમે રજૂઆત કરી છે અને જે બી નોટિસો આપવાની હશે, જે એની કામગીરી ચાલુ છે, જે ચેક કરવાનું છે, બધું જ અધિકારીઓને અમારે જે, અમે તો અધિકારીને કહીએ, અમે કોન્ટ્રાક્ટરને તો ડાયરેક્ટ અમારે કહેવાનો કોઈ મતલબ નથી. અમે તો અધિકારીને જે બી સૂચન હોય અમે અધિકારીને કહીએ, અધિકારી શું એક્શન લે છે હવે જોઈએ છે.
વિસ્તારની રજૂઆત એ હતી કે પાણી એક મહિનાથી ગંદુ આવે છે. અમે કાયમ રજૂઆત કરીએ અને પાણીનું પાણીનું સોલ્યુશન આવતું નથી. એટલે અમારું કહેવું એવું છે કે પાણી વ્યવસ્થિત રીતે પહોંચે પબ્લિકમાં, પાણી સારી રીતે, પાણીનું ચાલો ગંદુ આવે છે એ લોકોનું નથી, એ લોકો ખોદીને બધે કામ કરીને જુએ છે, એ લોકોને નહીં મળતું તો ટેન્કરો મોકલે, ટેન્કરો મોકલીને પાણી વ્યવસ્થિત લોકોને પબ્લિકમાં પહોંચે એ અમારી રજૂઆત હતી. એક મહિનાથી તકલીફ છે પાણીની અને પાણી એટલું ગંદુ આવે છે કે વાસ મારે છે પાણીની, એટલું ગંદુ. અમારે માંજલપુરમાં પાછળ આખા નગરનો પટ્ટો, તુલસીધામથી જુપિટર ચોકડીનો, આ બાજુ પ્રણવ સોસાયટીમાં ચંદ્રવિલા, મતલબ માંજલપુરમાં નાકેથી અને પાછળ આખો સરસ્વતીવાળો પટ્ટો, એ બધે જ ગંદુ ગંદુ એટલે કાળું પાણી આવે છે અને વાસ મારે છે પાણી. એટલે એ લોકોએ સોલ્યુશન કરીને ખોરીને જોયું અને કર્યું, પણ હજુય પાછું બે દિવસથી ફરી પાણી એવું આવે છે. એટલે અમે એ જ રજૂઆત કરી કે ભાઈ, પાણી સારું આવવું જોઈએ.